નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ બે હજાર પછી વાર થયો રવિવાર. મિત્રો, આજે કયા કયા જિલ્લામાં વરસાદ પડવાના છે તેના વિશે વાત કરવાના છે મિત્રો, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજથી મિત્રો વરસાદ મિત્રો રજા લેશે, કારણ કે મિત્રો જે સિસ્ટમ હતી અત્યારે ગુજરાત ઉપરથી પસાર થઈને મિત્રો મહારાષ્ટ્ર ઉપર મિત્રો બધી વહી ગઈ છે. મિત્રો, આજે પણ કયા કયા જિલ્લામાં વરસાદ પડે એના વિશે વાત કરવાના છે. તો સૌપ્રથમ વાત કરું તો મિત્રો મહેસાણા, અમદાવાદ, થરાદ, ડાંગપુર, દાહોદ મિત્રો આ ચાર પાંચ જિલ્લામાં મિત્રો એકથી બે ઇંચ વરસાદ પડે તેવી સંભાવના દેખાઈ રહેલી છે. અને બાકી વાત કરીએ તો મિત્રો છૂટા છવાયાની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, જુનાગઢ, ઉના, નડિયા, બસ આ મિત્રો સો ને સો. રાજકોટમાં પણ મિત્રો રાજકોટ, જામનગર, ગોંડલ, જસદણ, અમરેલી, જુનાગઢ આમાં મિત્રો ઝાપટા વરસાદના પડે તેવી સંભાવના દેખાઈ રહેલી છે મિત્રો. હા મિત્રો, આજથી મિત્રો વરસાદ વિદાય રહી મિત્રો. સિસ્ટમ મજબૂત હોવાના કારણે મિત્રો હજી બેથી ત્રણ દિવસ વરસાદ છૂટા છવાયા મિત્રો ઝાપટા પડે તેવી સંભાવના દેખાઈ રહેલી છે. તો આ તો ખેડૂત મિત્રો મારો માહિતીપૂર્ણ વીડિયો વીડિયો ગમે તો વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.